નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરોની અગત્યની મીટીંગ યોજાઈ. ડીસા જિલ્લા પંચાયત સર્કિટ હાઉસ ખાતે જિલ્લા પ્રમુખ શ્રી ભરતસિંહ વાઘેલાના અધ્યક્ષ અને કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારોની તાલુકા સેક્ટર બનાસકાંઠાના ઇન્ચાર્જ ભેમાભાઈ ચૌધરી અને સહ ઇન્ચાર્જ પ્રધાનજી ઠાકોરની હાજરીમાં લોકસભા ચૂંટણીના સંદર્ભે યોજાઈ બેઠક. જેમાં બનાસકાંઠા જિલ્લાના તાલુકા સેક્ટરના ઇન્ચાર્જ ભેમાભાઈ ચૌધરીએ જણાવ્યું કે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને મત આપવા માટે તાલુકામાં કોંગ્રેસનું સંગઠન મજબૂત બનાવવામાં આવશે. ડીસામાં જિલ્લા પંચાયત વિશ્રામગૃહ ખાતે બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાની અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ. આગામી લોકસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓની તૈયારીઓને લઈને યોજાઈ બેઠકમાં તાલુકા સંગઠનની સમીક્ષા કરવામાં આવી અને સેક્ટર વાઇઝ તાલુકામાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની સીટ વાઇઝ ઇન્ચાર્જની નિમણૂક કરવામાં આવી. આ બેઠકમાં બનાસકાંઠા જિલ્લા તાલુકાના સેક્ટરના ઇન્ચાર્જ ભેમાભાઈ ચૌધરીએ જણાવ્યું કે સંગઠન એ સતત ચાલતી પ્રક્રિયા છે, જેમાં કાર્યકરોને જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નોની આજે ચર્ચા કરવામાં આવી અને તાલુકા પંચાયતની સીટો અને જિલ્લા પંચાયતની સીટોમાં ઇન્ચાર્જની નિમણૂક કરવામાં આવી, જેમાં સ્થાનિક લેવલે સંગઠન મજબૂત કરી આવનારી લોકસભા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને સામે મજબૂત થઈને ચૂંટણી લડવાનું આહવાન કરવામાં આવ્યું. ભેમા ચૌધરીએ જણાવ્યું કે ડીસા તાલુકા પ્રમુખની જગ્યા છેલ્લા ઘણા મહિનાથી ખાલી છે, જે તાલુકા પ્રમુખની સીટ માટે ઉમેદવાર પણ નક્કી કરી દેવામાં આવ્યા છે અને ટૂંક જ સમયમાં એની જાહેરાત પણ કરવામાં આવશે. આ બેઠકમાં બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા, સેવાદોના સેક્રેટરી એવા પ્રકાશ ભરતિયા, તાલુકા સેક્ટરના ઇન્ચાર્જ ભેમાભાઈ ચૌધરી, ઇન્ચાર્જ પ્રધાનજી ઠાકોર, કોંગ્રેસના જિલ્લા પંચાયતના પૂર્વ ડેલિગેટ પોપટજી દેલવાડિયા, મથુરજી ઠાકોર અને એ સિવાયના એનએસયુઆઈના પ્રમુખ હાર્દિક પઢિયાર, કાંતિભાઈ પરમાર તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાંથી જીતેલા અને હારેલા ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, Speed News seventeen.
આજે આવનારી લોકસભાની ચૂંટણીઓ અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓને લઈને આજે જિલ્લા મંડળ અને તાલુકા સેક્ટરની મિટિંગ આપણા આદરણીય જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાજીના અધ્યક્ષસ્થાને અહીંયા યોજાઈ. જિલ્લાના, તાલુકાના તમામ વરિષ્ઠ કોંગ્રેસના આગેવાનો અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત લડેલા, ચૂંટણી લડેલા તમામ આજે અહીંયા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા છે. આજે જિલ્લા મંડળ અને તાલુકા મંડળની જવાબદારી સોંપવામાં આવી છે અને આવનારા સમયની અંદર મજબૂતાઈથી કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લડે તે માટે આજે આયોજન કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં બૂથ સુધીનું સંગઠન મજબૂત થાય અને દેશની અંદર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરી રહી છે એ રાજનીતિને જાકારો આપે અને ખરેખર પ્રજાહિતના કામો થાય, પ્રજાના કામો થાય એ પ્રકારની રાજનીતિની શરૂઆત કોંગ્રેસ પાર્ટી અગાઉ પણ કોંગ્રેસ પાર્ટીએ ઘણા બધા કામો જનતા હિતના કર્યા છે અને આવનારા સમયમાં પણ કરશે. એટલે લોકસભાની ચૂંટણી લઈને આજની આ બેઠકમાં આજે જવાબદારીઓ પણ આપવામાં આવી છે અને મજબૂતાઈથી કોંગ્રેસ પાર્ટી આગામી સમયમાં લોકસભા અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીની તૈયારી કરી રહી છે.
છેલ્લા કેટલાક સમયથી તાલુકા પ્રમુખનું પદ ખાલી છે, આ બાબતે શું પાર્ટી નોંધ લઈ રહી છે?
એની નોંધ પાર્ટીએ લીધી છે. સ્વાભાવિક છે કે થોડીક નિરાશા હોઈ શકે ચૂંટણીઓને લઈને, એટલે ટૂંક સમયની અંદર અહીંયા જે તાલુકાની સમિતિના પ્રમુખને અધૂરી છે તો એની ટૂંક સમયમાં એની પ્રદેશ મોવડી મંડળ સાથે ચર્ચાઓ પણ થઈ ગયેલી છે, નામ પણ નક્કી થઈ ગયેલા છે અને ટૂંક સમયમાં એની જાહેરાત પણ થશે અને મજબૂતાઈથી ડીસા તાલુકાની સમિતિ કામ પણ કરશે.